હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? દરેક વિદ્યાર્થી મિત્રોને બુકબર્ડમાં હાર્દિક સ્વાગત છે. ચલો, જે પણ વિદ્યાર્થી મિત્રો લાઈવ આવ્યા છે, તમારા સોશિયલ મીડિયા ગ્રુપમાં શેર કરી દો લિંક, જેથી કરીને અન્ય વિદ્યાર્થી મિત્રો પણ સાથે જોડાઈ જશે. ચલો, આજે ખૂબ જ મહત્વનો એવો ટોપિક આપણે ડિસ્કસ કરવાનો છે. એ ટોપિક ડિસ્કસ કરીએ, તેનું નામ છે કાકોરી ટ્રેન કાર્યવાહી. ચલો, તમે નામ અગાઉ સાંભળ્યું છે કાકોરી ટ્રેન કાંડ અથવા તો કાકોરી ષડયંત્ર, પરંતુ હવે આપણે એને નવા નામથી ઓળખીશું. કયું નવું નામ છે? નવું નામ આપણું રહેશે કાકોરી ટ્રેન કાર્યવાહી. જો કાકોરી ટ્રેન કાર્યવાહી આ શબ્દ ખાસ યાદ રાખજો. કાકોરી ટ્રેન ઘટના આપણે કહેતા હતા, કાકોરી લૂંટ કહેતા હતા, ઘણી બધી અલગ અલગ વાત કરતા હતા, પરંતુ હવે યોગી આદિત્યનાથ એમણે નામ ચેન્જ કરી દીધું છે અને નવું નામ આપી દીધું છે કાકોરી ટ્રેન કાર્યવાહી, જે આપણા માટે ખૂબ મહત્વનું છે. કયું નામ આપ્યું છે? કાકોરી ટ્રેન કાર્યવાહી નામ આપ્યું છે. ખરેખર આ નામ હોવું જોઈતું હતું. હેલો સર, ગુડ બધાને good good evening, good evening. હાલ અત્યારે આપણે અભ્યાસ પર ધ્યાન કરીએ. સિનિયર ક્લર્કમાં atdo માં કેટલું મેરિટ રહેશે. હવે જે આપણે એક્ઝામ આપીને આવી ચૂક્યા તો આવી ચૂક્યા. ચલો, હવે નેક્સ્ટ જે એક્ઝામ છે એના પર આપણે ફોકસ કરીએ. ચલો, ખૂબ મહત્વનો ટોપિક કાકોરી ટ્રેન કાર્યવાહી, જે કાકોરી કાંડ અથવા તો કાકોરી લૂંટના નામથી ઓળખતા હતા, હવે એનું નવું નામ આપ્યું છે. એ નવું નામ છે કાકોરી ટ્રેન કાર્યવાહી. આપણા માટે ખૂબ મહત્વનું છે. ચલો આગળ વધીએ, આ ટોપિકની ચર્ચા કરીએ. ઉત્તર પ્રદેશ સરકારે કાકોરી ટ્રેન ષડયંત્ર, જે ઐતિહાસિક એક આંદોલન હતું, શેના માટે આંદોલન હતું? સ્વતંત્રતા માટેનું આંદોલન હતું. હવે એને નવું નામ આપ્યું છે કાકોરી ટ્રેન કાર્યવાહી. કાકોરી ટ્રેન કાર્યવાહી એને નામ આપ્યું છે. આ ખૂબ મહત્વનું છે, ખાસ યાદ રાખવાનું છે. ક્યારે આ ઘટના બની હતી? તો ક્રાંતિકારીઓએ વર્ષ ઓગણીસો પચીસમાં ભારતીય સ્વતંત્રતા માટે હથિયાર ખરીદવા માટે આ એક ષડયંત્ર હતું અથવા એક આ ઘટના હતી. આ ઘટનાને અંજામ આપ્યો હતો. ક્યારે આપ્યો હતો? ઓગણીસો પચીસમાં. શેના માટે આપ્યો હતો એ મહત્વનું છે. ભારતની સ્વતંત્રતા માટે હથિયાર ખરીદવાના હતા. તમે કહો સાહેબ હથિયાર ખરીદવા તો ગુનો છે, હથિયાર ખરીદવા તો એ તો ગુનો થશે. હા, ગુનો છે, પરંતુ એ સમયે ભારતને આઝાદ કરવા માટે, આપણી સ્વતંત્રતા માટે હથિયાર ખરીદવાના હતા, બ્રિટિશર હકુમતને નાથવા માટે હથિયાર ખરીદવા હતા, એટલા માટે આ કાર્ય કરવું યોગ્ય હતું. આપણે જ્યારે પંદર ઓગસ્ટની વાત કરીએ તો પંદર ઓગસ્ટ પહેલા ખૂબ મહત્વનો એવો દિવસ આવેલો, એવો કયો છે? નવ ઓગસ્ટ. આ નવ ઓગસ્ટ એ જ પંદર ઓગસ્ટનો બેઝિક પાયો છે એવું આપણે કહી શકીએ. ક્લિયર? ચલો, કયા વર્ષની આ ઘટના છે? નવ ઓગસ્ટ ઓગણીસો પચીસમાં ભારતની સ્વતંત્રતા માટે જે હથિયાર જરૂરી હતા, અંગ્રેજો બ્રિટિશ હકુમતની સામે લડવા માટે જે હથિયારની જરૂર હતી, તો એના માટે થઈને આ જરૂર પડી હતી. કેમ આવી ઘટના બની? જો ઘટના શું, મૂળ એક થોડુંક બેકમાં જઈએ, ફ્લેશબેકમાં જઈએ તો કંઈક એવું સમજવા મળે કે અસહકારનું આંદોલન હતું, ચોરાચોરીની જે ઘટના બની અને એ સમયે ઘટના દરમિયાન ગાંધીજીએ એક એવું કહ્યું હતું કે જે અહિંસાનું મૂલ્ય નથી સમજ સમજી શકતા એવા લોકોના હાથમાં મેં આ બીડું જ સોંપ્યું છે, અને એક એણે હિમાલય જેવડી મોટી ભૂલ ગણાવી અને ત્યારબાદ અસહયોગનું આંદોલન પાછું ખેંચી લીધું નાઇન્ટીન ફોર્ટી ટુમાં. પછી શું થયું કે બે અલગ અલગ ભાગ પડી ગયા. એક ભાગ એવો હતો કે જે ગાંધીજી સાથે રહેવા માંગતો હતો, એક ભાગ એવો હતો કે હા, દરેક બંને ભાગના મંજિલ એક હતી કે આપણને ભારતની સ્વતંત્રતા જોઈએ છે, ભારતમાં સ્વરાજ્ય જોઈએ છે, પરંતુ કંઈક એનો રસ્તો અલગ હતો. ગાંધી બાપુ શાંતિથી અને અહિંસાથી લેવા માંગતા હતા, જ્યારે અમુક વ્યક્તિઓ હતા કે જે એન can પ્રકારે જો સીધી ઉંગલી સે ઘી નહીં નીકળતો તો ક્યાં કરના પડતા, ટેડી ઉંગલી કરના પડતા. તો આ વિચારધારાઓ પણ હતી, બંને વિચારધારાઓ હતી, પરંતુ બંને વિચારધારાનો હેતુ કયો હતો? ભારતની સ્વતંત્રતા. તો આ ભારતની સ્વતંત્રતા હવે એ ઓગણીસો બેતાલીસમાં ઘટના બની, પછી શું થયું કે બ્રિટિશરોની સામે હકુમત એની સામે નહીં ઝૂકવા માટે કંઈક વધારે હથિયારની જરૂર હતી, એટલા માટે ઓગણીસો એટલા માટે થઈને સ્વતંત્રતા માટે, જો કે આ ઘટના એ પહેલાની જ હતી, પરંતુ એમાંનો આ એક પાર્ટ છે સ્વતંત્રતા માટે હથિયારો ખરીદવામાં મદદરૂપ કરવા માટે. હવે એના જે સ્વાતંત્ર્ય સેનાનીઓ હતા, આ સેનાનીઓ કયા કયા હતા એ આપણા માટે ખાસ મહત્વના છે. રામપ્રસાદ બિસ્મિલ જે મુખ્ય હતા, એ સિવાય અશફાઉલ્લા ખાન એવો પણ ખૂબ મહત્વના હતા, રાજેન્દ્રનાથ લહાડી અને રોશનસિંહ ઠાકુર, આ વ્યક્તિઓ એને ફાંસી આપવામાં આવી હતી. ક્યારે ફાંસી આપવામાં આવી હતી? ઓગણીસ ડિસેમ્બર. કોઈ જગ્યા પર તમને સત્તર જોવા મળશે, કોઈ જગ્યા પર ઓગણીસ ડિસેમ્બર જોવા મળશે વગેરે વગેરે, બટ ઇન શોર્ટ આપણે યાદ રાખવાનું છે કે ડિસેમ્બરમાં એને ફાંસી આપવામાં આવી હતી નાઇન્ટીન ટ્વેન્ટી સેવનમાં. રોશનસિંહ ઠાકુર છે એને અલ્હાબાદ ખાતે ફાંસી આપવામાં આવી હતી, અશફાઉલ્લા ખાનને ફૈઝાબાદ ખાતે ફાંસી આપવામાં આવી હતી. જો આ જ્યારે ફાંસી આપવામાં આવી ત્યારે કંઈક ઘટના એવી બની કે લાખો લોકો લાખો લોકો એ જ્યારે ફાંસી આપી હતી તો એ ફાંસીની બહાર, એટલે કે જે જે જગ્યા પર ફાંસી આપી હતી ત્યાંથી લાખો લોકો એના માટે તૈયાર હતા, એને ફાંસી ન આપે એટલા માટે. તેમ છતાં જે બ્રિટિશ હકુમત હતી એમણે ફાંસી આપી અને જ્યારે એમની શમશાન યાત્રા નીકળી, અંતિમ યાત્રા નીકળી, ત્યારે પણ લાખો લોકો એમાં સાથે જોડાયેલા હતા. સચિન્દ્રનાથ સન્યાલ અને સચિન્દ્રનાથ બક્ષી એમને કાળા પાણીની સજા આપવામાં આવી હતી. જો કે અહીંયા એવું કહેવાયું છે કે લગભગ લગભગ ચાલીસ જેટલા ક્રાંતિવીરોની ધરપકડ કરવામાં આવી હતી. ચાલીસેક જેટલા ક્રાંતિવીરોની ધરપકડ કરવામાં આવી હતી. એમાંથી કોઈને ફાંસી આપવામાં આવી, કોઈને કાળા પાણીની સજા કરવા આપવામાં આવી અને જે અમુક બાકીના જે ક્રાંતિકારીઓ હતા એમને દસ વર્ષથી લઈ ચૌદ વર્ષની એમને ફાંસીની સજા પણ ત્યાં સુધીની અને દસ વર્ષથી લઈ અને ચૌદ વર્ષ સુધીની કેદની સજા પણ એને આપવામાં આવી હતી.
નવ ઓગસ્ટનો એ દિવસ હતો, નવ ઓગસ્ટ ઓગણીસો પચીસ, ઉત્તર પ્રદેશના લખનૌ પાસે આવેલો કાકોરી નામનો એક ગામ છે. આ ગામમાં એટલે કે કાકોરી સ્ટેશન, કાકોરીની બાજુમાં આ એક બ્રિટિશ વિરોધ કરવા માટે આંદોલન કરવામાં આવ્યું હતું. એટલે કે આ એક ઘટના આખી અંજામ આપવામાં આવ્યો હતો. એ કયું સ્થળ હતું? લખનૌ પાસેનું એક સ્થળ હતું કાકોરી, અને આ કાકોરી ગામ એ જ કાકોરી સ્ટેશન અને એના નામે આ કાકોરી આખો ઇતિહાસ સંકળાયેલો છે. આ ઘટનાનું આયોજન એચ આર એ, જેનું પૂરું નામ યાદ રાખીશું Hindustan Republic Association. H R A નું પૂરું નામ શું થશે આપણે ખાસ યાદ રાખીશું. જે આખું ગ્રુપ હતું, સંગઠન હતું, એ સંગઠન કોનું હતું? તો એચ આર એ હતું, એટલે કે હિન્દુસ્તાન રિપબ્લિક એસોસિએશન હતા. અને આ હિન્દુસ્તાન રિપબ્લિક એસોસિએશન એના દ્વારા આખું એક આખું ઘટના ચલાવવામાં આવી હતી. તેમાં રામ રામપ્રસાદ બિસ્મિલ અને અશફાકુલ્લા ખાન એવો પણ સામેલ હતા. તો જ્યારે આ એચઆરએ ની મિટિંગ મળે છે ત્યારે એવું કહેવામાં આવ્યું હતું, અશફાકુલ્લા ખાને કહ્યું હતું કે આપણે આ શરૂઆત તો કરીએ, ચલો આપણે આ ટ્રેન આપણે લૂંટી લઈશું. ટ્રેન લૂંટવી મતલબ કે એ સમયે એ બાબત સારી હતી, લૂંટવી બાબત એવું નહોતું કે એક બીજા કોઈના પૈસા હતા. અહીંયા આ જે ક્રાંતિકારીઓ છે એનું કહેવું એવું હતું કે આ જે ટ્રેન છે એ ટ્રેન જે ટ્રેન નંબરનો ટ્રેનનો ડબ્બા નંબર તો આઠ, ટ્રેન નંબર આઠ, તો આ ટ્રેન નંબર આઠમાંથી જે માલ ભરેલો છે, જે પૈસા ભરેલા છે બોગીમાં અથવા તો ડબ્બામાં, એ પૈસા કોના હતા? એ પૈસા તો હતા ભારતીયના પૈસા હતા. અને આ ભારતીયના લોકોના પૈસા એ બ્રિટિશરો બ્રિટનમાં લઈ જતા હતા, પણ એ બ્રિટનમાં લઈ જવા નહીં દઈએ એવું કહ્યું, કારણ કે પૈસા તો લોકોના છે, ભારતના લોકોના છે, ભારતીય લોકોના છે, અને ભારતને આઝાદ કરવા માટે આ પૈસાની જરૂર હતી અને એના માટે હથિયાર ખરીદવા માટે પૈસાની જરૂર હતી. તો આખું ષડયંત્ર જે અથવા તો એક આપણે કહીએ એક જે આખું પ્લાનિંગ કર્યો હતો, આ કાર્યવાહી હતી, એ કાર્યવાહીમાં અશફાકુલ્લા ખાને કહ્યું હતું કે આપણે આ આપણો પ્લાનિંગ છે એને અંજામ તો આપીશું, એમાં આપણે સક્સેસ પણ થઈશું, પરંતુ ઘટના એવી બનશે કે એચઆરએ છે આપણું કે હિન્દુસ્તાન રિપબ્લિક એસોસિએશન છે, એની ત્યાર પછીથી એના પર બ્રિટિશરોની એની નજર રહેશે, એની કોઈને કોઈ રીતે એક પણ કદમ કંઈ પણ ભર્યું તો તરત જ એચઆરએને એને કોઈને કોઈ રૂપે બેન કરશે. આ પ્રકારની એને અગાઉથી જ ખબર હતી. સ્વાતંત્રતા મેળવવાના હેતુથી બ્રિટિશ સામ્રાજ્ય વિરુદ્ધ ક્રાંતિકારીને ચળવળ અને અંજામ આપવા માટે એચઆરએની સ્થાપના કરવામાં આવી હતી. તેના માટે હથિયાર ખરીદવા માટે આ એક આખી યોજના ઘડવામાં આવી હતી અને તેને અંજામ આપવા માટે રામપ્રસાદ બિસ્મિલ, અશફાકુલ્લા ખાન, ચંદ્રશેખર આઝાદ, જો ચંદ્રશેખર આઝાદ પણ આ એક આખા ઘટના કાર્યક્રમમાં સંકળાયેલા હતા, પરંતુ એઓ પકડાયા નહોતા. પકડાયા તેઓ પકડાયા નહોતા. કોની તાકાત છે ચંદ્રશેખર આઝાદ પકડી શકે? કોઈની તાકાત નહોતી. એ સિવાય રાજેન્દ્ર લાહિડી, કેશવ ચક્રવર્તી, મન્મથનાથ ગુપ્તા, મુરારીલાલ ગુપ્તા, મુકંદીલાલ ગુપ્તા અને બનવારીલાલ, આવા ઘણા બધા લોકો પણ સાથે સાથે એમાં સામેલ હતા. જો આ બનવારીલાલ ઘણી વખત તમને પનવારીલાલના નામથી પણ કદાચ કોઈ એક નામ સાંભળ્યો હશે, પનવારીલાલ.
આ પનવારીલાલ એ કોણ હતા? તો પનવારીલાલ કે જેમણે બ્રિટિશ જો જ્યારે આ ઘટનાને અંજામ આપ્યો તો એ સમયે બ્રિટિશરોએ એના પર ખૂબ જુલમ ગુજાર્યો, જે પણ ક્રાંતિકારીઓ હતા એને. હવે એમાંના એક વ્યક્તિ હતા પનવારીલાલ. આ પનવારીલાલ એ તાજનો સાક્ષી બની ગયા, તાજનો સાક્ષી અથવા તો સરકારી સાક્ષી, સરકારી સાક્ષી બની ગયા. અને ત્યાંના ત્યારે જે કેસ મુકદ્દમો ચલાવવામાં આવ્યો તેના જજ હતા હેમિલ્ટન. હેમિલ્ટન, આ હેમિલ્ટને સજા ફટકારી હતી. તાજના સાક્ષી તરીકે પનવારીલાલ એને તાજના સાક્ષી બની ગયા, એટલે કે જે ગુના સહ આરોપી તરીકે એમણે કબૂલ કરી લીધો કે હા, અમે લોકોએ મળી અને આ ગુનો કર્યો હતો, આ અંજામ આપ્યું હતું, આ કાર્યવાહી કરી હતી, અને એ બદલ પછી ફાંસીની સજા ફટકારવામાં આવી હતી. જો હવે આ ફાંસીની સજા ફટકારી એ પહેલા બીજી બેઝિક ડિટેલ જોઈએ. કેટલા રૂપિયા મળ્યા હતા એમાંથી? ચાર હજાર છસો રૂપિયા. જે ટ્રેન જે ઘટના ઘટી હતી કાકોરી ટ્રેન કાર્યવાહી, આ કાકોરી કાંડ કાર્યવાહીમાંથી કેટલી રકમ મળી હતી? ચાર હજાર છસો રૂપિયા. એ સમયે ઓગણીસો પચીસના સમયમાં આટલા રૂપિયા મળ્યા હતા. એની પાછળ અંગ્રેજોએ ખર્ચો કેટલો કર્યો હતો? અંગ્રેજ સરકારે ખર્ચ કેટલો કર્યો હતો? તો દસ લાખથી પણ વધારે, દસ લાખથી વધારે આટલા રૂપિયાનો ખર્ચો કરી લીધો હતો. કેમ? તો એની પાછળના પ્રોસિક્યુશન થયું, જજમેન્ટ થયા, જેટલા પણ ખર્ચા થયા આ લોકોને, જે પણ ક્રાંતિકારી હતો. બીજી ઘટના એ પણ હતી કે ક્રાંતિકારીઓને કોઈ પણ પ્રકારે એન can પ્રકારે, ભલે રૂપીસ ઓછા હતા, ચાર હજાર છસો રૂપિયા જ હતા એ સમયના, પરંતુ એમને એમને તો શું હતું બ્રિટિશરોને કે અમને ફાંસી આપવી છે કોઈ પણ પ્રકારે, તો એમને ફાંસી આપવા માટે થઈને દસ લાખ રૂપિયા જેટલો ખર્ચો કર્યો અને આ જે આપણા ક્રાંતિવીરો હતા એને ફાંસી સુધી લઈ ગયા. હવે જ્યારે એને જેલમાં રાખવામાં આવ્યા હતા તો એવા લોકોની સાથે જેલમાં રાખવામાં આવ્યા હતા કે જે સામાન્ય ગુનેગારો હોય. આવા લોકોની સાથે રાખવામાં આવ્યો તો પબ્લિકનો એટલો બધો વિરોધ ફાટી નીકળ્યો કે આ કોઈ એવા વ્યક્તિ નથી કે જેવા તેવા કોઈ વ્યક્તિ નથી કે તમે એ લોકોને હાલતું ફાલતુની સાથે રાખી શકો. અને લોકોનો આટલો જુવાળ ફાટી નીકળ્યો અને અંતે બ્રિટિશ હકુમતે એને અલગથી અલગ જેલમાં રાખવા પડ્યા હતા. ચલો નેક્સ્ટ જોઈએ એચએસઆરએ. ત્યારબાદ ઘટના બને છે હિન્દુસ્તાન સોશિયાલિસ્ટ રિપબ્લિક એસોસિએશન. પહેલા કયું હતું? H R A, Hindustan Republic Association હતું. હવે એમાં શબ્દ એક એડ થાય છે, હિન્દુસ્તાન સોશિયાલિસ્ટ રિપબ્લિક એસોસિએશન આ સંગઠન બને છે. એ મૂળ પહેલા કયું હતું? એચઆરએ જ એનું મૂળ નામ હતું. તમે જોઈ શકો અહીંયા કે રાજેન્દ્ર લાહિરી એના વિશે જે ઘટના આપી છે, બહુ ઓછા લોકો એવા વ્યક્તિઓને જાણતા હશે. આપણે કદાચ એવું ઓળખ એવી વસ્તુ જાણતા હશું. અમુક ઇતિહાસ એવો હોય છે કે આપણે ભણવામાં આવે છે, સમજીએ છીએ, કોઈને કોઈ રીતે આપણા સુધી પહોંચે છે, પરંતુ આ એક દિવસ એવો હતો નવ ઓગસ્ટ કે જે પંદર ઓગસ્ટનો બેઝિક પાયો કહી શકાય તો આ નવ ઓગસ્ટ હતું. હવે એનું નવું નામ ચેન્જ કરી દેવામાં આવ્યું છે, નવું નામ રાખવામાં આવ્યું છે કાકોરી ટ્રેન કાર્યવાહી. કાકોરી ટ્રેન કાર્યવાહી એનું નવું નામ રાખવામાં આવ્યું છે.
એ તમે જોઈ શકો કે છવ્વીસેક જેટલા વ્યક્તિઓ હતા એની જ્યારે ધરપકડ કરવામાં આવી હતી તો આટલા લોકોના ધરપકડ કરી હતી અને બાકીના ઘણા બધા એવા લોકો, કુલ ચાલીસેક જેટલા લોકો હતા ક્રાંતિકારીઓ કે એમની ધરપકડ કરવામાં આવી હતી અને આટલા છવ્વીસેક લોકોના નામ પણ રજીસ્ટર્ડ થયેલા છે. ચલો, I hope કે તમને આ ટોપિક સુધી ક્લિયર થયું હશે. રીજ પટેલ, કેટલા થાય છે સિનિયર ક્લર્કમાં? કેટલા માર્ક્સ થાય છે સિનિયર ક્લર્કમાં? હંડ્રેડ પ્લસ છે તો સીપીટી ચાલુ કરવી જોઈએ જો તમારી પાસે ટાઈમ છે તો, કારણ કે આ એક્ઝામમાં નહીં તો પછીની એક્ઝામમાં સીપીટી તો કામ આવશે જ. પણ એંસી નેવું માર્ક્સ થતા હોય તો પછી સીપીટી કરવાની કોઈ જરૂર નથી. એના કરતાં બેટર છે કે આવનાર પરીક્ષા માટે વધારે ફોકસ કરીએ. ઓકે, ચલો નેક્સ્ટ ટોપિક તરફ જઈએ. નેક્સ્ટ ટોપિક છે Intergovernmental Panel on Climate Change નામનો એક રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે. આ રિપોર્ટ કઈ સંસ્થાએ બહાર પાડ્યો છે? Intergovernmental Panel on Climate Change નામનો રિપોર્ટ, આઈપીસીસી આઈપીસીસી નામનો એક રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો છે. આ રિપોર્ટ નીચેના પૈકી, એટલે એ બી સી ડી જે ચાર ઓપ્શન આપ્યા છે તે પૈકી કઈ એક સંસ્થાએ રિપોર્ટ બહાર પાડ્યો છે? WHO, UN, FAO કે પછી નીતિ આયોગ? World Health Organization, United Nation, Food and Agriculture Organization અને નીતિ આયોગ, આ ચાર ઓપ્શન પૈકી કઈ સંસ્થાએ આ રિપોર્ટ રજૂ કર્યો છે? તો તમારે આન્સર લખવાનો છે એ બી સી ડી, જે પણ આન્સર આવે છે એ તમારે આન્સર લખવાનો છે. Intergovernmental Panel on Climate Change એટલે કે આઈપીસીસી નામનો રિપોર્ટ હાલમાં તાજેતરમાં બહાર પાડવામાં આવ્યો, એ કઈ સંસ્થાએ બહાર પાડ્યો છે? યુએન, બી આપણો આન્સર આવશે બી, યુએન. યુનાઇટેડ નેશન્સની સંસ્થાએ આ રિપોર્ટ બહાર પાડ્યો છે. જો આ જે સંસ્થા છે, એટલે કે આપણે એવું કહીએ કે આ રિપોર્ટ બહાર પાડે છે આઈપીસીસી, તો આઈપીસીસી એ કુલ અલગ અલગ ત્રણ વર્ઝન બહાર પાડે છે. એમાંનો પહેલું વર્ઝન હાલ બહાર પાડ્યો છે. Okay, good, very very good. ચલો, અહીંયા તમે જોઈ શકો છો સિક્સ એસેસમેન્ટ રિપોર્ટ, આ કેટલામાં ક્રમનો છે? છઠ્ઠા ક્રમનો છે. છઠ્ઠા ક્રમનો આ રિપોર્ટ છે. વર્કિંગ ગ્રુપ વન કોણે બહાર પાડ્યો છે? વર્કિંગ ગ્રુપ વન એમણે આ રિપોર્ટ બહાર પાડ્યો છે. કુલ કેટલા ગ્રુપ છે? વન, ગ્રુપ ટુ અને ગ્રુપ થ્રી, ત્રણ ગ્રુપ છે. એમાંનો પહેલો રિપોર્ટ ગ્રુપ વન આ રિપોર્ટ બહાર પડી ચૂક્યો છે. જ્યારે ગ્રુપ ટુ અને ગ્રુપ થ્રીનો રિપોર્ટ છે એ વર્ષ બે હજાર બાવીસમાં આનો રિપોર્ટ બહાર પડશે. વર્ષ બે હજાર બાવીસમાં અથવા બે હજાર બાવીસ સુધીમાં આ રિપોર્ટ બહાર પડશે.
ચલો નેક્સ્ટ જોઈએ. ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જ અંગે સંયુક્ત રાષ્ટ્રીય જાહેર કરેલો Inter Governmental Panel on Climate Change, એટલે કે આપણે શોર્ટમાં કહીએ આઈપીસીસી નામનો એક રિપોર્ટ આખા વિશ્વને માટે ડુમ્સ ડે ડુમ્સ ડેની ખાતરી કરતો હોય એ પ્રકારનો એક ખતરનાક આગાહી કરતો હોય એવો રિપોર્ટ બહાર પાડ્યો છે. આ રિપોર્ટ એ ખૂબ ડેન્જર રિપોર્ટ છે. અહીંયા આપણે આગળ વાત કરીશું કે કેમ આ આટલો બધો ખતરનાક રિપોર્ટ આપણે કહી શકીએ છીએ. તો આ ડુમ્સ ડે એને ખતરનાક આગાહી કરી છે. નામ કયું રાખ્યું છે, જે ટાઇટલ આપ્યું છે, જે રિપોર્ટ બહાર પાડ્યો છે એનું ટાઇટલ કયું છે? Climate Change twenty twenty one the physical science the physical science basis આ નામના એક રિપોર્ટ બહાર પાડ્યો છે. GPSC જો હોય તો GPSC આવો ક્વેશ્ચન પૂછી લે છે, કયા નામથી રિપોર્ટ બહાર પાડ્યો છે, કઈ સંસ્થાએ રિપોર્ટ બહાર પાડ્યો છે, રિપોર્ટનું નામ કયું છે, તો આવા ક્વેશ્ચન GPSC પૂછી લે છે. ગ્લોબલ વોર્મિંગને અંકુશમાં રાખવા માટે વિશ્વના અનેક દેશો નિષ્ફળ જતા વર્ષ બે હજાર ચાલીસ સુધીમાં વિશ્વના તાપમાનમાં દોઢ ડિગ્રી સેલ્સિયસનો વધારો થશે. આપણે જે ક્લાઇમેટ એગ્રીમેન્ટની વાત કરીએ છીએ, પેરિસ ક્લાઇમેટ એગ્રીમેન્ટની વાત કરીએ, તો આપણો ટાર્ગેટ છે કે હવે આપણે જે પણ હાલનો જે હાલનું જે તાપમાન છે એ તાપમાનમાં દિવસે ને દિવસે એટલે કે સમયાંતરે એમાં ઘટાડો કરવો, એટલે કે પૃથ્વીનું તાપમાન જે છે એ તાપમાનમાં સમયાંતરે ઘટાડો લાવવો. પરંતુ વિશ્વના ઘણા બધા એવા દેશો છે કે જે આ ગ્લોબલ વોર્મિંગને એને કંટ્રોલમાં રાખવા માટે નિષ્ફળ થયા છે અને આ વિષ્ફળ થયા છે એના કારણે તાપમાનમાં દોઢ ડિગ્રી જેટલો વધારો થશે. કયા વર્ષ સુધીમાં? તો વર્ષ બે હજાર ચાલીસ સુધીમાં વધારો થશે. તાપમાન અને પૃથ્વીના વાતાવરણમાં આ બધા ફેરફારો વર્ષ બે હજાર ત્રીસથી લઈ અને બે હજાર બાવન સુધીમાં થવાના હતા, પરંતુ હવે એક દાયકા પહેલા થઈ જશે. ટાર્ગેટ કયો હતો? તો બે હજાર ત્રીસથી લઈ બે હજાર ત્રીસથી લઈ અને બે હજાર બાવન સુધીના સમયગાળામાં આ ફેરફાર થવાના હતા. હવે એમાં ફેરફારમાં થોડો ચેન્જીસ થયો છે, એટલે કે પૃથ્વીનું તાપમાન વધારે ગરમ થયું છે અને એ તેના લીધે બે હજાર ચાલીસ સુધીમાં આ ઘટના આપણને જોવા મળશે. જે ઘટના બે હજાર બાવનમાં જોવા મળવાની હતી એ ઘટના હવે બે હજાર ચાલીસમાં જોવા મળશે. યુએનના આ રિપોર્ટ મુજબ વર્ષ એકવીસો સુધીમાં, હાલ આપણે કયા વર્ષમાં જીવીએ છીએ? બે હજાર એકવીસમાં. હવે એવું કહેવામાં આવ્યું છે કે હવે માત્ર એંસી વર્ષની આસપાસનો સમયગાળો જોઈએ તો વર્ષ એકવીસોના સમયગાળામાં આખા વિશ્વમાં બે ડિગ્રી સેલ્સિયસનો વધારો થશે. બે ડિગ્રી સેલ્સિયસનો વધારો થશે. જો આપણે હાલ ઉનાળો હવે આવશે તો, અને જે ઉનાળો ગયો છે એમાં પણ અસહ્ય તાપમાનનો આપણે સામનો કરવો પડ્યો હતો, તો હજુ બે ડિગ્રી વૈશ્વિક તાપમાનમાં બે ડિગ્રીનો વધારો થશે એવું પણ કહ્યું છે. છાસઠ દેશોના બસો ચોત્રીસ જેટલા વૈજ્ઞાનિકોએ આ એક રિપોર્ટ તૈયાર કર્યો છે અને એના તારણો અહીંયા આ રિપોર્ટમાં આપણા સમક્ષ રજૂ કરવામાં આવ્યા છે. યુએનનો જે રિપોર્ટ છે, ચોંકાવનારો રિપોર્ટ, કેમ આપણે એને ચોંકાવનારો રિપોર્ટ કહે છે? તો કોડ રેડ ફોર હ્યુમેનિટી એને સમાન આ રિપોર્ટમાં અનેક દેશોમાં ભારે વિનાશ વેરશે એવું પણ કહ્યું છે. સાથે સાથે એવું કહ્યું છે કે આખી દુનિયા પર આવનારા ખતરનાક હીટ વેવ્સ, એટલે કે ગરમ જે મોજા હોય છે, ગરમ જે લૂ આપણે કહીએ છીએ એ લૂ આવતી હોય છે, હીટ વેવ્સ આવતી હોય છે, જંગલમાં ભીષણ આગ લાગતી હોય. તમે જુઓ, જ્યારે પણ તમે જોશો, ખાસ કરીને જુઓ એમેઝોનના જંગલમાં તો ઘણી બધી આગ લાગતી હોય છે. ઇવન કે બહુ બધી જગ્યા પર તમને કોઈને કોઈ જગ્યા પર જોવા મળશે કે જંગલમાં આગ લાગી છે. એ સિવાય ભયાનક અને તબાહી મચાવનાર એવા પૂરની આગાહી પણ કરવામાં આવી છે કે બે હજાર ચાલીસ સુધીમાં આવી ઘટના, બહુ બધી એવી ઘટના બનશે કે જે હાલ રૂટીન લાઈફમાં ઘણી બધી વખત તમને જોઈ મળી, એ સમયે એ એ બે હજાર ચાલીસ સુધીમાં ઘણી બધી જોવા મળશે. ગ્લોબલ વોર્મિંગ અને ક્લાઇમેટ ચેન્જ તેમજ નિરંકુશ કાર્બન ઉત્સર્જનને કારણે પૃથ્વીનું તાપમાન છે, સાથે સાથે દરિયાનું પાણી અને જમીન એ પણ ઘણા બધા ગરમ થઈ રહ્યા છે. આપણને ખબર છે કે જે પૃથ્વી, જે સૂર્યના કિરણો આવે છે એ સૂર્યના કિરણો લગભગ લગભગ સુડતાલીસ ટકા જેટલા પૃથ્વીમાં રહી જાય છે, બાકીનું એનું પરાવર્તન થઈ જાય છે. તમે જોઈ શકો કે દાવાનળ અથવા તો તમે જુઓ જંગલમાં એટલું બધું આગ પણ લાગે છે, એનાથી પણ કાર્બન ડાયોક્સાઇડનું અને ગરમીનું પ્રમાણ ઘણું બધું વધે છે અને વૃક્ષો નાશ પામે છે. તો વૃક્ષો નાશ પામે છે તો એની સામે ઓક્સિજનનું પ્રમાણ પણ ઘણું બધું ઘટે છે. આપણે જોઈએ તો જે સૂર્યપ્રકાશ છે, તો સૂર્યપ્રકાશમાંથી સો ટકા જ્યારે સૂર્ય પોતાની ગરમી છોડે છે તો લગભગ લગભગ સુડતાલીસ જેટલો એ ગરમી આપણા પૃથ્વીના વાતાવરણમાં એટલે કે પૃથ્વીની સપાટીમાં શોષી લેવામાં આવે છે. બાકીનું જે છે એ રિફ્લેક્ટ થઈને પરત જતું રહે છે. દરિયામાં પાણીની સપાટીમાં બે મીટરનો વધારો થશે. હવે જો દરિયાનું જે પાણી છે, આપણે એવું કહીએ કે દરિયાની સપાટી છે, હવે દરિયાની સપાટીમાં બે મીટરનો વધારો થશે, દરિયાની સપાટીમાં બે મીટરનો વધારો થશે તો હવે વિચારો કે પૃથ્વીના કેટલા કેટલા ભાગો અંદર સાંકળી લેશે, એવો કેટલા બધા શહેરો એવા હશે, અનેક શહેરો હશે કે જે પાણીમાં ગરકાવ થઈ જશે. એમાં આપણા ગુજરાતના સુરતનો પણ સમાવેશ કર્યો છે, ઇવન કે ભાવનગરનો પણ સમાવેશ કર્યો છે. ભાવનગર ભાવનગર છે, ઓખા છે, આ બધા શહેરો એ પણ પાણીમાં ગરકાવ થઈ જશે એવું અહીંયા અંદાજ મૂકવામાં આવે છે. સાથે સુરતનો પણ સમાવેશ કરેલો છે. ચલો આગળ શું કહ્યું? દરિયાની પાણી સપાટીમાં બે મીટરનો વધારો થશે, જેને કારણે અનેક શહેરો દરિયામાં ગરકાવ થઈ જશે. વર્ષ બે હજાર પચાસ પહેલા આર્કટિક એક વખત આઈસ ફ્રી થઈ જશે, એટલે કે જે બરફ છે એ બરફ પીગળી જશે. બે હજાર પચાસના વર્ષ પહેલા આર્કટિક એ એનો બરફ પણ પીગળી જશે, આટલી ગંભીર પરિસ્થિતિ સર્જાશે. હાલ આપણે જે અભ્યાસ કરી રહ્યા છીએ current affairs એ ક્લાસ થ્રી અને GPSC બંનેમાં યુઝફુલ થશે. ચલો નેક્સ્ટ જોઈએ. છેલ્લા બે હજાર વર્ષમાં કલ્પના ન કરી હોય તે ઝડપે અને ગંભીર રીતે પૃથ્વીનું વાતાવરણ ઘણું બધું ગરમ થઈ રહ્યું છે. છેલ્લા ત્રણ મિલિયન વર્ષમાં પહેલીવાર કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ પણ ઘણું બધું વધ્યું છે. મિથેન ગેસનું પ્રમાણ આઠ લાખ વર્ષમાં પહેલીવાર વધ્યું છે. વિશ્વના સરેરાશ તાપમાનમાં એક ડિગ્રી સેલ્સિયસનો વધારો થયો છે. આવતા વીસ વર્ષમાં પૃથ્વીના તાપમાનમાં દોઢ ડિગ્રી સેલ્સિયસનો વધારો થશે. આ આપણા માટે ખાસ યાદ રાખજો, કયા વર્ષ સુધીમાં, એટલે કે આવનાર વીસ વર્ષ સુધીમાં પૃથ્વીનું તાપમાન છે, આ પૃથ્વીના તાપમાનમાં દોઢ ડિગ્રી સેલ્સિયસ જેટલો વધારો થશે. નાઇન્ટીન સેવન્ટીથી પૃથ્વીના તાપમાનમાં સતત અને ઝડપી વધારો થઈ રહ્યો છે, એ પણ ખૂબ ધ્યાને લેવા જેવી બાબત છે.
ત્યારબાદ જોઈએ યુએનનો જે આઈપીસીસી રિપોર્ટ છે એમાં ભારત માટે તબાહીના કારણો કયા કયા છે. હવે જો ભારતને પણ એમાંથી કોઈ છૂટો નથી મૂકવામાં આવ્યું, ભારતને પણ અહીંયા સાંકળી લેવામાં આવશે, કારણ કે આપણે જુઓ ઘણા બધા એવા દેશો છે કે જેણે પેરિસ એગ્રીમેન્ટમાં સાઇન કરી છે, એમાંનું એક ભારત દેશ કે ઘણું બધું સારી કાર્યવાહી કરી રહ્યું છે. તેમ છતાં અહીંયા એક ભારતથી તો કશું નથી થવાનું, પરંતુ એમાંનો એક પાર્ટ તરીકે પણ ઘણું બધું આપણે સારું વર્ક કર્યું છે. તેમ છતાં ભોગવવાનું તો બધાય રહેશે. ચલો શું કહ્યું છે, ભારત માટેના જે ખતરનાક બાબતો છે તે જોઈએ. ભારતમાં ચમોલી જેવી ઘટનાઓ તબાહી મચાવશે, તાઉતે વાવાઝોડું અને એના લીધે ઘણા બધા વિનાશ પણ થશે. મિત્રો તાઉતે વાવાઝોડું અને હમણાં એક GPSC ક્વેશ્ચન પૂછે ચમોલી, ચમોલી, ચલો ચમોલી ક્યાં આવેલું છે તમારે કમેન્ટમાં કરવાનું છે. ચમોલી કેમ ચર્ચામાં હતું? અમુક current એવું પૂછાય છે કશું જ ખબર નથી હોતું, બસ આવો જ ક્વેશ્ચન પૂછી લેજે. આપણે અહીંયા વાત કરીએ છીએ ભારતમાં ચમોલી જેવી ઘટના બનશે, પણ ચમોલી ઘટના કઈ બની હતી, ચમોલીમાં એવી કઈ ઘટના બની હતી કે આપણે અહીંયા હાઇલાઇટ કરીએ છીએ. ચાલો ઉત્તરાખંડ, ઉત્તરાખંડમાં આ ઘટના બની હતી. ઉત્તરાખંડ ખાસ કરીને જે હિમાલયના જે રાજ્યો છે એમાં આવી ઘટના ઘણી બધી હતી, પરંતુ આ એક ઉત્તરાખંડનો એક જિલ્લો છે ચમોલી, અને આ એના કારણે ચમોલી ઘટના બની હતી. GPSC માં આ ક્વેશ્ચન પૂછાયો હતો. ઓકે ચલો આગળ વધીએ. તાઉતે જે ગુજરાતમાં પણ આપણે ખૂબ અનુભવ્યું હતું, આ તાઉતે જેવા વિનાશક વાવાઝોડા અને દક્ષિણ ભારતમાં ભારે વરસાદ તેમજ પૂર પણ આવશે. હિમાલય ગ્લેશિયરમાં બરફ પણ ઓગળી જશે, પીગળી જશે. દરિયાના પાણીમાં પચાસ સેન્ટીમીટરનો વધારો થશે. જ્યારે પણ દરિયાઈ પાણીમાં અથવા તો જે કોઈ એવી સપાટી એમાં જ્યારે પાણીનો વધારો થતો હોય, સપોઝ કે કોઈ દરિયાઈ સપાટી છે તો એમાં પાણીમાં થોડોક પણ વધારો થતો હોય તો આસપાસનો જે વિસ્તાર છે ઘણો બધો વિસ્તાર એ ડૂબમાં જતો હોય છે. તો અહીંયા જુઓ પચાસ સેન્ટીમીટરનો વધારો થશે તો ચેન્નાઈ, કોલકાતા, મુંબઈ, સુરત અને વિશાખાપટ્ટનમમાં અઠ્યાવીસ પોઈન્ટ છ મિલિયન જેટલા લોકો એ પૂરમાં ફસાઈ જશે. અહીંયા આપણે વાત કરી પચાસ સેન્ટીમીટરની. હવે આગળ આપણે શું વાત કરી હતી કે બે મીટર જેટલો વધારો થશે દરિયાઈ પાણીમાં, સમુદ્રમાં કેટલો વધારો થશે? બે મીટરનો વધારો થશે, એટલે કે બરફ પીગળશે, એટલી બધી ગરમી થશે. આ ગરમીના લીધે આર્કટિક છે એ આખો પીગળી જશે અથવા તો બરફના જે ઘણા બધા એવા વિસ્તારો છે એ બરફ પીગળશે અને પીગળવાના લીધે દરિયા સપાટીમાં ઘણો બધો વધારો થશે. એમાં કયા કયા શહેરનો સમાવેશ કર્યો છે? ચેન્નાઈ, કોલકાતા, મુંબઈ, સુરત અને વિશાખાપટ્ટનમનો સમાવેશ કર્યો છે. અને તેનાથી ચાર ટ્રિલિયન ડોલર જેટલું નુકસાન પણ થશે. અને દરિયાની સપાટીથી નીચેના જે વિસ્તારો છે, એટલે કે દરિયાની સપાટીથી ઘણી બધી વખત એવું હોય કે દરિયા સપાટીથી ઘણા નીચેના વિસ્તારો પણ હોય છે, તો એવા વિસ્તારોમાં પાણીની સપાટી એક મીટર સુધી વધી જશે. એવા વિસ્તારોમાં પણ પાણીનું સ્તર ઘણું બધું ઊંચું આવશે.
યસ, ગ્લેશિયર તૂટ્યું હતું અને એ GPSC ક્વેશ્ચન પૂછી લીધો હતો ડિઝાસ્ટર બાબતે. ચલો, I hope કે તમને આટલી આટલી વિગતો ક્લિયર થઈ હશે. અહીંયા જો તમે જોઈ શકો કે પૃથ્વી એ ધીમે ધીમે હવે પાણીમાં ડૂબતી હોય એવું તમને દેખાઈ રહ્યું છે. એટલે કે પૃથ્વીમાં મોટા ભાગના એવા બધા સિટી હશે કે જે હવે જો આપણે વાત કરી કે જે ચેન્નાઈ છે, વિશાખાપટ્ટનમ છે, કોલકાતા, મુંબઈ, આ સુરત, સુરતમાં હજીરા પણ બંદર આવેલું છે, ચેન્નાઈમાં ચેન્નાઈ, કોલકાતા, મુંબઈ, સુરત, વિશાખાપટ્ટનમ, આ બધા એવા જ, એ સિવાયના પણ ઘણા બધા સિટી છે. એક્ઝામ્પલ તરીકે ભાવનગર. તો આ બધા એવા શહેરો છે કે જ્યાં બંદર પણ આવેલું છે, તો એ બંદરને પણ પારાવાર નુકસાન થશે. હવે આપણે વાત કરીએ છીએ તો પૃથ્વી એ પૃથ્વી ધીમે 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 પાણીમાં ગરકાવ થઈ રહી છે, એટલે કે પાણીનું સ્તર વધી રહ્યું છે. તો અહીંયા પૃથ્વીના પર ઘણું બધું જોખમ રહેલું છે. એક્ઝેક્ટલી આપણે એવું કહી શકીએ કે આપણે પૃથ્વીની સાથે શું કરી રહ્યા છીએ ને એ આપણને જ ખબર નથી. તમે જુઓ, પૃથ્વીની આપણે એવી હાલત કરી દીધી છે કે આવનાર પેઢી, થોડા સમય પહેલા બરાક ઓબામાએ જ્યારે એક સ્પીચ આપી હતી ત્યારે એમણે કહ્યું હતું કે આપણે એ એ લાસ્ટ આપણે એવી પેઢી છીએ, એવું આપણે લાસ્ટ જનરેશન છીએ કે યા તો પૃથ્વીને બચાવી શકે છે યા તો એને પૃથ્વીનો વિનાશ કરી શકે છે. આવનાર પેઢી એવું કહેશે કે અમારે પૃથ્વીને બચાવવી છે તો એ કદાચ બહુ જ બહુ જ એક એવી વસ્તુ બનશે કે ઇમ્પોસિબલ ઘટના છે. એના માટે ખૂબ જ કદમ ઉઠાવવા પડશે, ઠોસ એના માટે નિયમો બનાવવા પડશે. પણ હાલની પેઢી જો ઈચ્છે તો આ પૃથ્વીને હજુ પણ બચાવી શકે છે, તેમ છતાં અનેક વર્ષો પણ એમાં લાગશે. પરંતુ બરાક ઓબામાએ કહ્યું હતું કે આ પેઢી ઈચ્છે તો સારી રીતે પૃથ્વીને બચાવી શકે છે અને આવનાર પેઢીના હાથમાં સોંપી શકે, જેથી કરીને એ લોકો પણ પૃથ્વીને સારી રીતે બચાવી શકે. જો આ પેઢીએ, એટલે કે આ જનરેશન પૃથ્વીને બચાવવા માટે કોઈ નક્કર પગલાં નથી લીધા તો હવેની અનેક પેઢીઓ સુધી પૃથ્વીને બચાવવાના પગલાં પણ વ્યર્થ રહેશે એવું એમણે કહ્યું હતું. ચલો, I hope કે તમને આ ટોપિક, બંને ટોપિક ક્લિયર થઈ હશે. શહીદ મોહમ્મદ સૈયદ, મારું નામ જીતેન્દ્ર પટેલ છે. ચલો, I hope કે તમને આ ટોપિક ક્લિયર થઈ હશે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching this video. Thank you so much.